મિત્રો, હું છું Bharati Parmar. મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. તમે બધા કેમ છો? સ્વસ્થ હશો એવી આશા છે. આજે આપણે વાર્તા કરીશું એવરત જીવરતની. હું પેલા વ્રતની વિધિ તમને બતાવીશ. આ વ્રત અષાઢ વદ તેરસથી શરૂ કરીને અમાસ સુધી કરવાનું હોય છે. આ વ્રત કરનાર સ્ત્રીએ સવારે વહેલા ઉઠી નાઈ ધોઈ મંદિરે જઈ માતાજીની પૂજા કરવી, ત્યારબાદ ફળાહાર કરવું, રાત્રે જાગરણ કરીને માતાજીને પ્રાર્થના, ભક્તિ, કીર્તન કરવા. આમ 5 વર્ષ સુધી વ્રત કર્યા પછી તેનું ઉજવણું કરવું. એ માટે 5 કે 7 બ્રાહ્મણોને જમાડવા, યથાશક્તિ દાન આપવું. આ વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે, સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. કોઈ એક ગામમાં બ્રાહ્મણ અને બ્રાહ્મણી રહેતા હતા. બ્રાહ્મણ જ્ઞાની અને સંતોષી હતો. જે કાંઈ મળે તેમાં સંતોષ માનતો હતો. તેમને કોઈ સંતાન નહોતું. આથી બ્રાહ્મણીને અચંપો રહેતો હતો. છેવટે બ્રાહ્મણ સંતાન પ્રાપ્તિ માટે જંગલમાં ભગવાન શંકરનું તપ કરવા ગયો, ત્યારે એક અવાવરું મંદિરમાં બેસીને તપ કરવા લાગ્યો. લગાતાર 6 દિવસ સુધી તેને કઠોર તપ કર્યું, છતાં ભગવાન શંકર પ્રસન્ન થયા. તે દરમિયાન એક પારધી ત્યાં આવી ચડ્યો. તેને જય જય ભોલેનાથ કહીને ભગવાન શંકરને બકરાનો ભોગ ધરાવ્યો. પારધીનું આવું અધમ કૃત્ય જોઈને ભગવાન શંકર ખળભળી ઉઠ્યા. છતાં તેમને પોતાના મન પર કાબુ રાખતા પારધીને કહ્યું, હે પારધી, તારે શું જોઈએ છે? પ્રભુ, મારે 7 પુત્રો જોઈએ છે. તથાસ્તુ, તારી ઈચ્છા ફળીભૂત થશે. પારધી વરદાન મેળવી ત્યાંથી ચાલ્યો ગયો. બ્રાહ્મણ આ ઘટના જોઈ આશ્ચર્ય પામ્યો. તેને ભગવાન શંકરને અન્યાય લાગ્યો. તે મનમાં વિચારવા લાગ્યો કે હું 6 6 દિવસથી મોંમાં અન્ન જળ નાખ્યા વગર અઘોર તપ કરું છું, છતાં ભગવાન મારા પર પ્રસન્ન થતા નથી. જ્યારે પારધી બકરાની હત્યા કરી પાપ આચરે છે, છતાં તેને ભગવાન દર્શન આપે છે અને મોં માગ્યું વરદાન આપે છે. વાહ પ્રભુ, તમારી લીલા વિચિત્ર છે. હવે તો મારા શિવલિંગ પર માથું પટકી પટકી મરું તો જ તમારી આંખો ઉઘડશે. એમ વિચારી તે માથું પટકવા જાય છે ત્યાં ભગવાન શંકર પ્રગટ થઈ બોલ્યા, હે બ્રાહ્મણ, મારા સ્થાનકે આવી તું આપઘાત શા માટે કરે છે? બ્રાહ્મણે બે હાથ જોડીને કહ્યું, હે ભોળાનાથ, આપ તો દીન દયાળુ છો. હું તમારી રોજ સેવા પૂજા કરું છું. અત્યારે પણ આપની સમક્ષ અન્ન જળ ત્યાગ કરી તપ કરું છું, છતાં તમે મારા પર પ્રસન્ન ના થયા અને પેલા પારધીને ઘડીમાં છ છ ભાગના 7 દીકરા આપી દીધા અને મને એક પણ નહીં. ભગવાન શંકરે તેને શાંત પાડતા કહ્યું, તું આટલો બધો આકરો કેમ થાય છે? જો પેલો છાણનો પોદરો છે એમાં એ કેટલા જીવડા ખદબદે છે. પારધીને 7 છોકરા આપ્યા પણ એનો કોઈ અર્થ નથી. હું તને એક દીકરો આપીશ, પણ તે 32 લક્ષણો હશે. તેને તું સારી રીતે ભણાવી ગણાવી મોટો પંડિત બનાવજે. જ્યાં સુધી તે વિદ્યા અભ્યાસ ન કરી રહે ત્યાં સુધી તું એને પરણાવતો નહીં. બ્રાહ્મણ તો આ સાંભળીને ખુશ થઈ ગયો. તે પ્રભુને નમસ્કાર કરી પોતાને ઘેર આવી પહોંચ્યો. આ વાતને થોડા દિવસ થયા હશે ત્યાં તો બ્રાહ્મણીને ગર્ભ રહ્યો અને પૂરા 9 માસે તેને રાજાના કુંવર જેવો પુત્ર અવતર્યો. બ્રાહ્મણ બ્રાહ્મણીના આનંદનો પાર ન રહ્યો. દિવસો પછી દિવસો પછી વર્ષ એમ સમય ઝડપથી પસાર થવા લાગ્યો. છોકરો મોટો થવા લાગ્યો. તેને પાઠશાળાએ ભણવા મૂક્યો. તે 12-13 વર્ષનો થયો ત્યાં તો તેના માટે છોકરીના માગા આવવા લાગ્યા. આ જોઈ બ્રાહ્મણ બ્રાહ્મણી હરખાઈ ઉઠ્યા અને એમાંથી એક સારી છોકરી જોઈ પોતાનો છોકરો પરણાવી દીધો. છોકરાને પરણાવીને જાન પાછી ફળી હતી ત્યાં અષાઢ માસની અંધારી રાતે અચાનક વરસાદ તૂટી પડ્યો. વરસાદના પાણીમાં બળદગાડા અટવાઈ ગયા. આથી જાનના માણસો ગાડામાંથી નીચે ઉતરી ચાલવા માંડ્યા. છોકરો પણ જાનૈયાઓ સાથે ચાલતો હતો. નવી વહુ પણ તેમાં સામેલ હતી. સૌ કોઈ વાતો કરતા અંધારામાં એકબીજાનો હાથ ઝાલી માર્ગ કરતા આગળ વધી રહ્યા હતા. ત્યાં અચાનક ક્યાંકથી સાપ આવી ચડ્યો અને છોકરાના પગે ડંસ મારી સડસડાટ ચાલ્યો ગયો. છોકરો કાળી ચીસ પાડી રસ્તા વચ્ચે ઢળી પડ્યો. જોત જોતામાં ઝેર વ્યાપી ગયું. આથી તેનું શરીર લીલું છમ થઈ ગયું. ઘડીમાં છઠ્ઠા ભાગના તેમ મૃત્યુને શરણ થઈ ગયો. જાનૈયાઓ રોકકડ શરૂ થઈ ગઈ. બ્રાહ્મણ અને બ્રાહ્મણી હૈયા ફાળ રુદન કરવા લાગ્યા. છેવટે બધાએ સમજાવીને તેમને માંડ શાંત રાખ્યા. અંધારામાં વધુ વધુ વાર રોકાવામાં જોખમ છે. વળી શબની વ્યવસ્થા કાલે સવારે કરીશું. અત્યારે તો આપણે અહીંથી ચાલ્યા જઈએ એમ સમજાવી બ્રાહ્મણ બ્રાહ્મણીને લઈને ત્યાંથી બધા ચાલ્યા ગયા. પણ વહુ શબ પાસે બેસી રહી. બધાએ તેને પોતાની સાથે આવવાની ઘણી વિનંતી કરી, પણ તે એકની બે ન થઈ. તે પોતાના પતિના શબને વાઘ સિંહ ફાડી ન ખાય તે માટે કોઈ સુરક્ષિત સ્થાનનો વિચાર કરતી ત્યાં જ બેઠી રહી. જાનૈયાઓ તથા બ્રાહ્મણ બ્રાહ્મણી તેને એકલા મૂકીને ત્યાંથી ચાલી નીકળ્યા. થોડી વારે વહુ પોતાના પતિના શબને ખભે ઉપાડી થોડે દૂર આવેલા મંદિરમાં પહોંચી. એ મંદિરમાં એવરત જીવરતનું હતું.
એને અંદર જઈ માના ચરણોમાં પતિનો શબ મૂકી બારણા વાસી દીધા. મધરાત થતા માં એવરત મંદિરમાં આવ્યા અને પોતાના મંદિરના દ્વાર બંધ જોઈને ગુસ્સે થઈ બોલ્યા, મારા મંદિરના દ્વાર કોને બંધ કર્યા? જે હોય તે જલ્દી બારણા ખોલો, નહીતર હું શ્રાપ આપીશ. આ સાંભળી અંદર બેઠેલી વહુ ગભરાઈ ગઈ. તેને જલ્દીથી ઉઠીને બારણું ખોલ્યું અને સામે જોયું તો સાક્ષાત માતાજી ઊભા હતા. માતાજીને જોઈ વહુએ તેમના પગમાં પડીને સર્વ હકીકત કહી સંભળાવી. માતાજીને તેના પર દયા આવી અને કહ્યું, જો તું મારું કહ્યું માન તો હું તારા પતિને જીવનદાન આપીશ. વહુએ હા પાડી, સંમતિ આપી. ત્યાં જ માની દયાથી પતિના શબને પાછું ફેરવ્યું એટલે વારમાં મા મૂર્તિમાં સમાઈ ગયા. થોડી વાર થઈ ત્યાં માં જીવરત પધાર્યા. તેમને પણ પોતાનું કહ્યું માને એ શરતે તેમને તેના પતિને થોડું જીવનદાન આપ્યું. આથી સબે બીજું પડખું ફેરવ્યું. રાત્રિનો ત્રીજો પહોર થતા જયામાં આવ્યા. તેમને પણ વહુનું પોતાનું કહ્યું માનતી હોય તો તેના પતિને સજીવન કરવાનું કહ્યું. વહુએ સંમતિ આપતા તેના પતિના શબના શ્વાસ શ્વાસ શરૂ થઈ ગયા. ચોથો પહોર થયો અને વિજયામાં આવ્યા. તેમને પણ જો વહુ પોતાનું કહ્યું માને તો તેના પતિને સજીવન કરવાનું વચન આપ્યું. વહુએ હા કહી ત્યાં તો માએ તેના પતિના શબ પર પાણી છાંટતા તેનો પતિ આળસ મળીને ઊભો થયો. પોતાના સૌભાગ્ય નાથને સજીવન થયેલો જોઈને વહુ ખુશ ખુશ થઈ ગઈ. તેનો પતિ પણ સદરી વાત જાણી ખુશ થયો. ત્યારબાદ પતિ પત્ની માને પગે લાગીને ત્યાંથી પોતાના ઘરે પાછા ફર્યા. આ વાતને એક વર્ષ થયું હશે ત્યારે માતાજીની કૃપાથી વહુને એક પુત્ર અવતર્યો. રાત પડી એટલે એવરતમાં આવ્યા અને વહુ પાસે પુત્ર માગ્યો. વહુ માતાજીને બોલે બંધાયા હતા, તેથી વગર આનાકાનીથી તેને છોકરાને માના હવાલે કરી દીધું. બીજે દિવસે સાસુએ પુત્રને પારણામાં ન જોતા વહુને પૂછ્યું, વહુ, દીકરો ક્યાં ગયો? બિચારી વહુ શું બોલે? આથી સાસુને થયું કે આ વહુ ડાકણ લાગે છે અને તે જ આ બાળકને ખાઈ ગઈ હશે. સાસુ વહુમાં ત્યાંથી કંકાસ શરૂ થયો. વહુએ ફરીવાર પેટ માંડ્યું, ફરીવાર પણ પુત્ર અવતર્યો. રાત્રે જીવતમાં આવી તેના બીજા પુત્રને લઈ ગયા. સાસુને થયું કે નક્કી મારી વહુ ડાકણ જ છે. આજે ત્રીજી વાર જ્યારે વહુને પુત્ર અવતર્યો ત્યારે તેઓ જાતે પુત્રની ચોકી કરવા લાગ્યા. પરંતુ રાત્રે જયામાએ તેમને ઊંઘાડી દીધા અને પુત્રને લઈ ગયા. વહુને ચોથી વાર પણ પુત્ર જ અવતર્યા. આ વખતે સાસુએ પુત્રનું રક્ષણ કરવા માટે રાજાને બોલાવ્યા હતા. રાજા ઉઘાડી તલવારે પુત્રનું રક્ષણ કરતો હતો. વિજયામાં ક્યારે આવીને ચોથો પુત્રને લઈ ગયા તેનું રાજાને ભાન જ ન હતું. રાજા સમજી ગયો કે આમાં વહુનો જરાય વાંક નથી, આ તો ફક્ત દેવીનો ચમત્કાર છે. આ રીતે વહુએ પોતાના સૌભાગ્ય અખંડ રાખવા ચાર ચાર દીકરાઓનો ભોગ આપ્યો. બધાની નજરમાં ડાકણ ઠરી છતાં તેને આ વાતનું રહસ્ય કોઈને જણાવવા ન દીધું. ચૂપચાપ ગાળો અને અપમાન સહન કરી પોતાનો જીવન વ્યવહાર નિભાવે ગઈ. પાંચમી વાર વહુને પુત્રને બદલે પુત્રી અવતરી. વહુને સંતોષ થયો, કારણ કે ચારેય માતાજીએ વખત પુત્રની માંગણી કરી હતી, માટે તેઓ હવે આ પુત્રીને લેવા નહીં આવે અને આ પુત્રી પોતાની પાસે જ રહેશે. એ જાણી ખૂબ જ ખુશ થઈ ઉઠી અને તેને ગોરાણી કરવાનું મન થયું અને બીજે દિવસે સવારે નાઈ ધોઈને ક્યારેય માતાજીઓને પોતાને ત્યાં ગોરાણીઓ તરીકે જમવા આવવાનું આમંત્રણ આપી આવી. બપોરના 12 વાગ્યા એટલે ચારેય માતાજીઓ સોળે શણગાર સજીને વહુને ત્યાં જમવા પધાર્યા. વહુએ ખૂબ જ પ્રેમ અને ભક્તિથી તેમને જમાડ્યા. તે વખતે અચાનક ઘોડિયામાં સૂતેલી દીકરી રડી ઉઠી. આ સાંભળી ચારેય માતાજીઓ બોલી ઉઠ્યા, આ છોકરી કેમ રડે છે? વહુએ કહ્યું, એને રડવામાં માટે કે છાની રાખવા માટે કોઈ ભાઈ નથી ને માટે તે રડે છે. આ સાંભળી ચારેય માતાજીએ વહુ પર પ્રસન્ન થયા અને તેઓ લઈ ગયેલા ચારેય પુત્રો વહુને પાછા આપ્યા અને સૌને દીર્ઘાયુષ્યનું આશીર્વાદ આપી ચાલ્યા ગયા. આ દ્રશ્ય જોઈ સાસુજીની આંખો ફાટી ગઈ. તેઓ પોતાની વહુને આજ સુધી ડાકણ માનતા હતા, તે આજના પ્રસંગથી તેમના મનનું સમાધાન થઈ ગયું. વહુએ પણ સાસુને બધી વિગતે વાત કહી સંભળાવી. સાસુના મનમાં વહુ પ્રત્યે અનેક ગણું માન વધી ગયું. આખા ગામમાં તેના ગુણગાન ગવાવા લાગ્યા. સાસુ વહુએ ભેગા મળીને આ એવરત જીવરતનો મહિમા વધારી દીધો. સૌ કોઈ તેમનું વ્રત કરવા લાગ્યા. જય માં એવરત, જય માં જીવરત, જય માં જયા અને જય માં વિજયા.